નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ક્યારે જોવા મળશે છોટાઉદેપુરમાં ખરો વિકાસ? આ સવાલ અમે નથી પરંતુ છોટાઉદેપુરની જનતા પૂછી રહી છે, કારણ કે વિકાસના નામે જે છોટાઉદેપુરમાં મીંડું જોવા મળી રહ્યું છે તેનાથી હવે છોટાઉદેપુરની જનતા ત્રાહિમામ પુકારી ગઈ છે. છોટાઉદેપુરની જનતા દિવસે ને દિવસે સરકારને એક જ પ્રશ્ન પૂછે છે કે ક્યાં છે તમારો વિકાસ? વિકાસને શોધી તો રહ્યા છે પણ વિકાસ દેખાતો નથી, કારણ કે છોટાઉદેપુરના ગામડાઓ સુધી વિકાસ પહોંચ્યો જ નથી. સરકાર દ્વારા વિકાસ તો બતાવવામાં આવે છે પણ છોટાઉદેપુરના ગામડાઓમાં વિકાસ ક્યાં જોવા મળે છે? જો ખરેખર છોટાઉદેપુરમાં વિકાસ થયો હોય તો આવા દ્રશ્યો છોટાઉદેપુરમાંથી આવે જ નહીં. હાલમાં જ kavantના આબાદ ફરિયાના ભૂંડમારિયા ગામમાંથી એક વીડિયો સામે આવ્યો છે, જેમાં સગર્ભા મહિલાને જોડીમાં નાખીને લઈ જવામાં આવી રહી છે. અને આવો આ પ્રથમ વીડિયો સામે નથી આવ્યો, આની અગાઉ પણ ઘણા વીડિયો સામે આવ્યા છે. અને જેને લઈને આપણા છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ રાઠવાએ પણ એક વિવાદિત બયાન આપ્યું હતું. હવે રાજેન્દ્રભાઈ રાઠવાએ જે બયાન આપ્યું હતું અને તેમાં એમને કીધું હતું કે ખાલી માત્ર ને માત્ર ત્રણ ચાર ખેતરો ચાલીને આવવું પડે છે, તો એમને જણાવી દઈએ કે ત્રણથી ચાર કિલોમીટર ચાલીને આવવું પડે છે. ખભે જોડી રાખીને એક વખત ચાલીને જુઓ કે કેટલું વજન લાગે છે, અને એ પણ સગર્ભા મહિલાને. અને જો સમયસર એ સગર્ભા મહિલાને સારવાર ન મળે તો એનું જે બાળક જે છે મૃત્યુ પામી શકે છે અને સગર્ભા મહિલાના જીવને પણ જોખમ થઈ શકે છે. તો એની જવાબદારી કોણ લેશે? કોઈ તંત્ર જવાબદારી લેવા તૈયાર છે? અને જો આને જ વિકાસ કહેવાય તો નથી જોઈતો છોટાઉદેપુરની જનતાને આવો વિકાસ, કારણ કે વિકાસના નામે માત્ર ને માત્ર છોટાઉદેપુરની જનતાને મૂર્ખા બનાવવામાં આવી રહ્યા છે. છોટાઉદેપુરની જનતાનો ખરેખર વિકાસ ત્યારે જ થશે જ્યારે છોટાઉદેપુરમાં પાકા રસ્તાઓ જોવા મળશે અને મહિલાઓને સમયસર સારવાર મળશે. અને આવા વીડિયો જ્યારે છોટાઉદેપુરમાંથી આવતા બંધ થશે ત્યારે જ છોટાઉદેપુરનો ખરો વિકાસ કહેવાશે. અને તેથી જ ત્યાંના તમામ ધારાસભ્યોને અમારી નમ્ર અરજ છે કે વિકાસ કરવો હોય તો ખરેખર વિકાસ કરો અને ભ્રષ્ટાચારીઓને ત્યાંથી બહાર ફેંકો.
સરકારને એમ લાગતો હોય કે આ આ વિસ્તાર વિકાસથી વંચિત છે, તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને.